આજ રોજ બોટાદ શહેરમાં જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર તરફથી ટેક્સપીન અને જાયન્ટ ક્લબના સહયોગથી બોટાદમાં સૌ પ્રથમવાર ટ્રાફિક સિગ્નલનું આજે અનાવરણ કરવામાં આવેલું છે પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન દ્વારા એનું અનાવરણ કરવામાં આવેલું છે એટલે બોટાદ જિલ્લામાં બોટાદ સિટીમાં પ્રથમ વખત આ ટ્રાફિક સિગ્નલ કાર્યરત કરવામાં આવેલા છે એટલે પ્રજાને મારો અનુરોધ છે કે ટ્રાફિક સિગ્નલનું પાલન કરે અને ટ્રાફિક સિગ્નલમાં ટ્રાફિક બાબતે અમને પોલીસ તંત્રને મદદરૂપ થાય આ સિવાય જે બોટાદ શહેરમાં કઈ કઈ જગ્યાએ ટ્રાફિક ના પ્રથમ આ વકીલ ત્રણ સાથે ત્યાં પ્રથમ વખત ચાલુ કરવામાં આવેલા છે અને પછી દૂર એને આગળ પણ જે ત્રણ જગ્યાઓ આઈડેન્ટિફાય કરેલી છે અને આગળ પણ કાર્યરત ભવિષ્યમાં કરી શકું તો રાજ્યના કેબિનેટ મંત્રી ભાનુબહેન બાબરિયાએ સજ્ઞનું ઉદ્ઘાટન કર્યું હતું આ પ્રસંગે બોટાદ કલેક્ટર ડૉક્ટર જિન્સી રોય જિલ્લા પોલીસ અધિક્ષક એફ બળોલિયા ડીવાય એસ પી એ એ સૈયદ અને મહર્ષિ રાવલ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા બોટાદ જિલ્લામાં સૌ પ્રથમ વકીલના પેટ્રોલ પંપ પાસે માન્ય કલેક્ટરશ્રી અને એસપી શીખ બલોયા સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ અમારી કંપની દ્વારા સીએસઆર યોજના હેઠળ લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિના જાગૃતિ ફેલાય અકસ્માત ઓછા થાય તે અન્વયે સીએસઆર યોજના હેઠળ પ્રથમ ટ્રાફિકનું સૌજન્ય આપવામાં આવેલ છે સાથે જાયન્ટ્સ ક્લબનો સહયોગ પણ ખૂબ જ સમયની અંદર જરૂરિયાત પડશે હર હંમેશ માટે બોટાદ જિલ્લામાં ટેક્સપિન દ્વારા તરફથી હંમેશા સહયોગ આપવામાં જ આવે છે જ્યારે જ્યારે પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે ત્યારે અમારી સીએસઆર યોજનાનું ફંડ સત્વરે ફાળવવામાં અમારું મેનેજમેન્ટ અગ્રેસર છે